સાહેબ, અરે અનિલભાઈ યાર, અરે સાહેબ,
રાજકોટ શહેરમાં મુખ્યમંત્રીને રજૂઆત કરતા પહેલા જ જે છે તે કોંગ્રેસ કાર્યકર્તા રોહિત રાજપૂતની જે ધરપકડ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
અમે રાજકોટમાં અને અમે ગઈકાલે પોલીસ કમિશનર સાહેબને રજૂઆત માટેનો સમય માંગ્યો હતો.
સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ.
અમને રજૂઆતનો સમય ન મળતા ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે શરમજનક છે. આજે અમે શાંતિપૂર્વક રજૂઆત કરવા આવ્યા છે. આ અમારો કોઈ પણ જાતનો વિરોધ નથી. રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓની વ્યથા આજે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત માટે આવ્યા હતા, ત્યારે પોલીસ તંત્રને આગળ કરી અને આ સરકાર વિદ્યાર્થીઓનો અવાજ દબાવી રહી છે.
સીધા દ્રશ્યો જે બતાવવાનો પ્રયાસ છે તે કરી રહ્યા છીએ.
અમે શાંતિપૂર્વક, તમે જોઈ રહ્યા છો, માત્ર 5 જણા જ આવ્યા હતા.
મુખ્યમંત્રીને રજૂઆત કરવા
વિશ્વાસ તો શું હોય શકે આ સરકારની અંદર?
કોંગ્રેસના જે કાર્યકરો છે તેની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
અમે કોંગ્રેસના 5 વિદ્યાર્થી પ્રતિનિધિઓ આજે મુખ્યમંત્રી સાહેબને રાજકોટની અંદર ખાનગી સ્કૂલનો સંસ્થાનો વિષય નથી, ખાલી અમારે રજૂઆત કરી છે સાહેબ. ન મળવા દે તો અમે નીકળી આવું ત્યાંથી બહાર. અરે પણ સાહેબ, નીકળી આવું છે પ્લીઝ. અરે પણ સાહેબ, ખાલી અમારે ખાલી રજૂઆતનો સમયે કોઈ જાતનો સાહેબ, અરે સાહેબ, કોઈ અમારો વિરોધ નથી સાહેબ.
કોંગ્રેસના યુવા નેતા રોહિત રાજપૂતની પોલીસ દ્વારા જે છે તે ધરપકડ કરવામાં આવી રહી છે.
આમાં પણ
સીધા દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ અમારો.
શકો છો કે 5 જણા જ આવ્યા હતા. અમને ગઈકાલે પોલીસ કમિશનર સાહેબને આ બાબતે મંજૂરી માંગી હતી. ક્યાંક ને ક્યાંક આ લોકશાહીની અંદર મુખ્યમંત્રીને, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને જો વિદ્યાર્થીઓ કે યુવાનોનો અવાજ માટે ન મળી શકતા હોય તો લોકશાહી માટે આનાથી શરમજનક ઘટના ન હોઈ શકે. અમે હજુ કાર્યક્રમની વાર છે. પાંચ મિત્રો જ આવ્યા હતા તોય અમને પોલીસ બળજબરીથી અમારી સાથે વિદ્યાર્થી ઉપર દમન ગુજારી રહી છે. ક્યાંક ને ક્યાંક આ રાજકોટના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અવાજ દબાવવાનો પ્રયાસ છે આ લોક.